લો બોલો, જર્જરિત શાળાનું સમારકામ ન કર્યું અને રંગરોગાન પાછળ લાખો રૂપિયાનો માતબર ખર્ચ કરાયો. વાત છે વડોદરાની. વડોદરા કોર્પોરેશન સંચાલિત નવાયાર્ડની લોકમાન્ય તિલક સ્કૂલ પાછળ સત્તાધીશોએ લાખો રૂપિયાનો ખર્ચ કરી સ્કૂલ બંધ કરી નાખી. સવાલ એ થાય છે કે જર્જરિત સ્કૂલ બંધ જ કરવી હતી તો શું કામ રંગરોગાન કરવામાં આવ્યું? શું કોઈ મળતિયાઓને ફાયદો કરાવવા માટે રંગરોગાન કરવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો? આવા અણઘડ વહીવટ અને ભ્રષ્ટાચાર આચરતા અધિકારી અને પદાધિકારીઓ સામે કાર્યવાહીની માંગ ઉઠી છે.
સૌથી પહેલાં તો માનનીય મુખ્યમંત્રી, રાજ્ય સરકારને હું વિનંતી કરીશ કે આની નિષ્પક્ષ તપાસો થવી જોઈએ કે જે સ્કૂલ તોડવાની હતી ને સ્કૂલ તોડવાની વાતો થાય છે, જર્જરિત હાલતના રિપોર્ટ્સિંગ આવે છે અને એ સ્કૂલને બે મહિના પહેલાં તમે રંગરોગાન કરો છો, એ કેટલું યોગ્ય છે?
સ્કૂલની એસએમસીની બોડીએ બે હજાર ત્રેવીસ ચોવીસમાં આનો ખર્ચ કરેલો હતો. ત્રેવીસ ચોવીસ વખતે અમારી પાસે પરમિશન ના હોય તો બાળકોનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો જોઈએ, બાળકોને બેસવાની વ્યવસ્થા જોઈએ અને સારી વ્યવસ્થા કરવી એ અમારી પહેલી પ્રાયોરિટી હોય. એટલે શાળાએ શાળાના ખર્ચામાંથી, સર્વ શિક્ષામાંથી આવતા ફંડમાંથી એ વખતે જે તે વખતે કરેલું.